કે અમારા નહીં એમ.
આજે મારા રાખો છો.
હા એમ બોલ.
એ એક બેન ને તેડવા આવ્યા છે અને મોકલી દીધો. મહારાજાએ કીધું
તું જા, વાંધો નહીં.
હું જાઉં, બરોબર?
કા ભણભાઈ,
કોને પૂછીને મેં આવ્યો?
તમને વાત ન કરી પ્રધાને?
અમને કાંઈ વાત નથી કરી.
બોલાવો તમારો પ્રધાન.
તો તું બોલે, તું એને આવ્યો છો.
અરે પ્રધાનજી, પ્રધાનને બોલાવો.
ગયો એ નહીં આવે હવે.
હલો, આ પૂછી લે આને શું છે યાર?
શું છે?
ત્યાં જવા દ્યો.
કોને દાવો દેવા એમ?
બેન ને રત્નાકા ને ભાઈ
કઈ બેન છે?
ઇન સગુણા બેન.
હા તો વાંધો ને, જવા દે.
સાંભળી લીધું ત્યાં?
હા તું બારી ઉપર આવ, ભલે હામે બારી બોલે ને કહું
હાલે હું મળે
તો તું હું આવી નહીં ભાઈ.
હે રત્નાકા, આવડા કઈ ઓલી અણે અડે
અડે પણ આ તારી માવું નતું પેલા કેતો તા હરખું, આ ડાયો નથી માનતા.
અલે આ તારું બધું કેવું ધ્યાન રાખજે બોલવામાં.
મને મહારાજા વાટે છે.
તારે હું ભાઈ રેતી ભાઈ
આ મોકલી દીજો.
એ હો તું જાવ દે.
પૂછજો કંકોત્રી મળે, મારે પાછું પાછું વળે આવું પૂછ્યા ને મળે કંકોત્રી?
કંકોજી ઓ ના મૂકી છે.
હા મળે હવે, હવે જાવ દે.
આ તારી માને મળે એને પૂછ, કંકોત્રી મળે?
હા મળે.
હાલ નહીં રાઈ નહીં
હવે જા. અરે મારી બેન સગુણાને તેડવા આવ્યો છો,
હા
કંકોત્રી મળી ગયા ને વાંચી લ્યો.
વાત તો ક્યાં આવે?
તે હાલી હું મળ્યું છું?
તો તું હું આવી નહીં ગયો
બીજા ભાઈ વસાવી લ્યો, અમે નવરા છીએ તમારા કંકોત્રા વાંચવા.
તો તું આવ્યો હું નવરો નથી ધ્યાન તો તું
અરે મારી બેન સગુણાને તેડવા આવ્યો છો
નથી મોકલવાની.
તો મોકલવા પડે એમ કરો માં. તમે ઘર સમજણ કરી લ્યો અને મારે જલ્દી જવું છે, મોડું થાય.
હા બસ જાવા દે, કોઈ તો નથી રોક્યો. હાલ, બે તો થાય.
અરે હા સાસુજી, મેં તમને કીધું તો મારું સપનું હાચું તો મને જવા દીજો.
હા બોલ.
તું હું બોલી હતી? તે કીધું તારો હીરો આવે એટલે જાય, તારો હીરો છે?
અરે હા સાસુ,
કોઈ બોલી છે?
મારો હીરો લગ્ન મને તેડવા આવ્યો છે, તો મને જલ્દી જવાની રજા આપો.
કાંઈ નહીં, આ બેનના લગ્ન છે.
તારે એમ કરીને જાવું જ તું, બીજું કાંઈ નતું.
હાલે જાઓ જાય.
જવું જ છે, ઉતાવળ જ છે. અરે ભાઈ જલ્દી તૈયાર થઈ જાઓ, આપણે ચાલતા થઈ જઈએ.
હા હું પણ એક તું સાંભળ, સમજ્યા? પૈસા તો જવું હોય જા.
હા તે બોલો.
બે જો ઘડીકમાં ભજન લઈ લે.
બજાર મને જ લેતી રહેવા દે, ઉપર દેતી નહીં બજાર.
આ લ્યો તો ખરા.
હાલો, એક સાડી અને કેટલી છે તો જય બોલો છે, બોલો રામા પી.
એ છે ને, આ એમને ખબર છે 20 વર્ષ તો મામા આવ્યો.
સારું સારું હો,
તારે નહીં જવાનું જ હો.
મને ખબર છે અહીંયા આવા છે નહીં.
હવે તું સાંભળ.
હા બોલો.
બોલો તો આમ કરે, હા ભાઈ વારે ઘડીએ હા ભાઈ કાંઈક બોલો ત્યારે હા ભળે ને.
તો અહીંથી છે ને તું અંદર આવતો ન બરોબર, એમ કહીને આવી જાય.
એ આજે રે જમણા રે વજી તારા
તમે કયો જ નહીં, મારું હું આવું જ નહીં.
આમ હોય બરોબર.
સાંભળું જ છું.
આવા સુકટમાં જવાય.
તારા એ જમણા રે વજી તારા.
અરે હા સાસુજી, હવે હું કહું તમે સાંભળો.
હું કે હવે
હે આજે હરિયાળા વનમાં બાળકી કોયલ
એ ગફા બોલે બોલે છે હવે. એ હું બોલે છે?
એ મોરલો કરે છે આજે હરિયાળા વનમાં બાળકી કોયલ બોલે.
હા, એ હવે તારે જાવ તારા બાના છે.
એ આજે ભર્યા રે સાસુ ને ભર્યા પાછા આવશું રે.
તો જાવા દે, કેટલું જાય ને
એ ના મારો રામ છે રખવા.
એ બધો તારા જાવા તારા બાના કોણ રખો છે? વી વરા વી એટલે આઈને કદી રામ કામ કરી
આજે ભર્યા રે સાસુ ને ભર્યા પાછા આવશું રે.
આઈને ખબર
હા, મારો રામ રખવાડશે.
હું રખો હું છે કાંઈ બોલ બોલ કાઢી દઉં.
એ આજે પરગટ પીરાનું પોકરણ ગઢ મારે.
એ બધા તારા બાના છે જવાનું.
એનાથી બડા હજે
આ નો થાય.
આજે પરગટ પીરાનું પોકરણ ગઢ મારે.
હું છે
અરે હા સાસુજી,
હા બોલ.
સાધુજી વાળું સામાન્ય કા તારે આ બધું હવે.
હા ભુવાની મોજ, હા મોજ, હા.
એ બે અડધી રાત તું લોહી પીવો લે. ક્યાં તારો જાવું હે? ક્યાં બીજો તાવ આવી ગયો? 20 વર્ષ પછી તારો કાકડો નો આવ્યો તો ગીરા કોઈ હે?
હા ભુવાની મોજ. શાંતિ રાખીને પણ
20 વર્ષ વી ગયા.
આ બધા અવાજ છે. ના જાવું જાવું
અડધી રાત તું લોહી પીવે.
ભમરા ખાઈ ગયા હોય ને.
હવે નહીં.
હેઠો બેસી એમ કહું છું. 20 વર્ષ મામા આવ્યો પછી ને આયા આયા છો તું એમ તો તને. 20 વર્ષ મામા આવ્યો, મને શું પૂછી જવાબ દે. 20 વર્ષ મામા આવ્યો, આવ્યો પછી આવ્યો તો કઈ કેમ તાર મામા આવ્યો? હે? એટલે તમે મા દીકરો બે છે ને કામ મારા કામ કરતા કરો. હેડો બે.
હવે એમ કહીને આને જવા દે, એમ જાવું છે ભલે જાય.
આ તારા શું છે?
આ તમારી સમજ છે.
હાલે, આ તારું રજવાડ નથી એમ કહું છું.
એને છે હું
આ તમે તે સમજ છે યાર.
એ આ તું એમ કહું તને.
તો તું શું કરીએ?
નાખું ભાઠો.
હાલે, આ તારું રજવાડ નથી, બોલવાનું ધ્યાન રાખે.
અમને સમજાવો હવે, આ હજ થઈ ગઈ.
શું છે એટલે
મોડું થાય એટલે હું છે હું
તો પણ
કાંઈ બોલતો નહીં હવે. તારે કી હે?
હા સાસુજી, હા હા તું જાત છે.
આ હવે માનશે નહીં.
હા એ ભલે સાચી જવા દે.
તારે જવું હોય ને
આ તમારું માને,
ઓલે મૂકી જા.
આ તું મૂંગો રે.
આ તો કાકા લગન,
સમજાવો હવે. આ પછી છે ને
તાર કાકા લગન છે અહીંયા? એ ભલા ભાઈ કાકા લગન છે અહીંયા? હે? તો ના હું છે?
એ ના તું એકલી રાહડો બીજી આયા.
તો તું અહીંયા હું જોઈને આવ્યો એમ કે તને? એ આમાં નામ સમજતો જ નથી. એ બધા બધા હતા તો તું હું લેવા ક્યારે આવ્યો?
ક્યાં બધા હતા?
આ કોઈ હતા જ નહીં, તું એક જ હતો ના.
એ બધા હતા.
તો હું અહીંયા એમ તો તને
તેડવા ગમે આવે એવું
તો હું લેવા એમ કહું છું. એક મને ન હોય તો ફેર પડી જવાનો છે.
ફેર પડવાની વાત છે.
તો હું તું જોઈ આવ્યો એમ કહું તને.
ભાઈના લગ્ન બેન નો જઈ
તો હું લેવા તું બધા હતા ભાઈ, એક ન હોય તો કઈ થઈ ન જાય.
તને એની ભાન ન.
તો તને ન ખબર હોય.
આ ડોશી ક્યાં ગઈ? આ તમારી તમે સમજાવો હવે.
આ ડોશી માં કેતો કોઈ જો ડોશી કોને ક્યાં હવે એકલો ઘણા જાય ના હમણાં.
પછી
ડોશી ડોશી કરતો તે ડોશી કોને કહેતો?
મારે મોડું થાય છે.
આ ડોશી ક્યાં ગઈ?
તારે જવું હોય ને તને મૂકી જા અને વેચી થાય.
હા, અરે નહીં નહીં, એને તો હું મારી સાથે જ લઈ જાય.
બધું લઈને હું જવું છે. તો હા ભાઈ, આ ઝાડવા વેચી જા.
લાડવા છે.
જયા,
ઉભો રહો પેલા.
અમે આ કીધું નથી ઝાડવા હમું નહીં હા.
જોયા છે ને 20 વર્ષ ઝાડવા જોવે જ ને અહીંયા.
હા.
તો ન ભાઈ, એટલું યાદ રાખજે, આને કાંઈ પણ ખીલી ખટખટ હોય ને તો ભાતના ઢીંગલ કટમાં નહીં મૂકો, તો યાદ રાખજે એટલું. હા, તારે જે લેવો લઈ વેચીને ખા.
કઈ કઈ જાતનું છો વાંદરિયું સાવ ને અહીંથી.
એ એવો સાંદીયો શણગારો બેને ઝૂલતી રે. ઓહને ડોકે બાંધ ઘૂઘર માળ, એવો સાંદીયો શણગારો બેને ઝૂલતી રે. આજ તરત તિયાર બેની બાસા બના દે આજ. ઓહને સટપટ વીરાને વિવાય, આજે તરત તિયાર બેની બાસા બધા સાબદા સાબદા.
ચાલો બેન, આપણે બહુ મોડું થાય છે, ચાલતા થઈ જઈએ.
અરે હા વીરા, હા વીરા, કે હાંદડી હલકારો મારા વીરલા, હાંદડી હલકારો રે લોલ. હાંદડી હલકારો મારા વીરલા, હાંદડી હલકારો રે લોલ. જાઉં છે વીરાને વિવાય મારા વીરલા, જાઉં છે વીરાને વિવાય રે લોલ. રૂમ રૂમ હાંદડી હાકો મારા વીરલા, રૂમ રૂમ હાંદડી હાકો રે લોલ. વીરો જુએ છે મારી વાટ મારા વીરલા, વીરો જુએ છે મારી વાટ રે લોલ.
હીરાના વીવાય લઈ મારા રૂમ રૂમ હાંડડી હાકો મારા વીરલા, રૂમ રૂમ હાંડડી હાકો રે લોલ. એ હા મોજ, હા હા મોજ, હા. રૂમ રૂમ હાંડડી હાકો મારા વીરલા, રૂમ રૂમ હાંડડી હાકો રે લોલ. આવતા વીરો જુએ છે મારી વાટ મારા વીરલા, વીરો જુએ છે મારી વાટ રે લોલ. હાકો હાકો રતન વીર સાજ ઘુઘરા વાગે છે. હાકો હાકો રતન વીર સાજ ઘુઘરા વાગે છે. મારો વીરો જુએ મારી વાટ ઘુઘરા વાગે છે. મારો વીરો જુએ મારી વાટ ઘુઘરા વાગે છે.